નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને જોઈએ સમાચાર વિગતવાર. આયુર્વેદિક નિદાન કેમ્પ. ગુજરાતના પનોતા પુત્ર, દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના જન્મદિવસના ઉપલક્ષમાં યોજાઈ રહેલા સેવા પખવાડિયામાં અંતર્ગત ગારિયાધાર શહેર તાલુકા ભાજપ દ્વારા ગારિયાધાર ખાતે આયુર્વેદિક નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં 101 વિધાનસભા ગારિયાધાર જેસર ના સંયોજક વીડી સોરઠિયા, શહેર ભાજપ પ્રમુખ નિલેશભાઈ રાઠોડ, તાલુકા પંચાયત કારોબારી ચેરમેન કનુભાઈ સાણસુર, પૂર્વ નગરપાલિકા પ્રમુખ પ્રફુલભાઈ કાતોડિયા, વાઇસ ચેરમેન ભાવેશભાઈ ગોરસિયા, તાલુકા ભાજપ મહામંત્રી બળવંતભાઈ ખસિયા, તાલુકા ભાજપ મહિલા મોરચાના પ્રમુખ ગીતાબેન કોલડિયા, શહેર મહિલા પ્રમુખ ગીતાબેન કોહી, અતુલભાઈ ચૌહાણ, કિશોરભાઈ વાકાણી, કિશોરભાઈ કવા વેળાવદર સહિત સંગઠનના પદાધિકારીઓ, પૂર્વ કાઉન્સિલરો શ્રી, મોરચાના પદાધિકારી અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહીને કેમ્પનો 150 વધારે લોકો લાભ લીધો હતો. Reporter Mukesh S Kantariya, Gariadhar, Botad Dastak news, LD.